નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. Vadodaraની ઓળખ એટલે પવિત્ર વિશ્વામિત્રી નદી. ઋષિ વિશ્વામિત્રીના નામથી જાણીતી આ નદીનો એટલો પવિત્ર મહિમા છે કે વિશ્વામિત્રી ઋષિએ આ નદીના ઘાટ પર બેસીને ગાયત્રી મંત્રની રચના કરી હતી. આ નદીની આસપાસ માનવ વસ્તી તો છે જ, પરંતુ નદીની અંદર મગરોનું અસ્તિત્વ પણ Vadodara શહેરની એક આગવી ઓળખ છે. એશિયાનું એકમાત્ર એવું શહેર છે જેને મગરોની નગરી કહેવાય છે. વર્ષ ઓગણીસો સાહીઠમાં વિશ્વામિત્રી નદીમાં પચાસ મગરો હતા, પરંતુ આજે નદીમાં છસોથી વધુ મગરો છે. પરંતુ વર્ષ બે હજાર ચોવીસમાં Vadodaraવાસીઓએ તંત્રના પાપે ત્રણ વાર પૂરની વિનાશક તારાજી નિહાળી. છેલ્લે આવેલા પૂર બાદ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું અને વિશ્વામિત્રી પૂર નિવારણ માટે એક હાઈ પાવર કમિટીની રચના કરી. આ કમિટી દ્વારા મુખ્યમંત્રી સમક્ષ પ્રેઝન્ટેશન આપ્યું, જેને મુખ્યમંત્રીએ મંજૂર કરતા હવે સ્થળ પર કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. Vadodaraના વડસર બ્રિજ નીચે તથા અન્ય લોકેશન પર વિશ્વામિત્રી નદીમાં વાહનો ઉતારવા માટે પોકલિન મશીન મારફતે રેમ્પ બનાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ પચાસ જેટલા લોકેશન પર આ કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધી બાર લોકેશન પર રેમ્પની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. વીતેલા ચાર દિવસથી આ કામગીરી ચાલી રહી છે. ઉત્તરાયણ પહેલાં આ રેમ્પની કામગીરી પૂર્ણ થાય, જેથી ટેન્ડરની કાર્યવાહી શરૂ કરવી હોય તો ઝડપથી કામગીરી કરવી તેવું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીમાં શિડ્યુલ વનના પ્રાણી મગર અને કાચબાનો પણ વસવાટ છે, જેની માટે વાઇલ્ડ લાઇફ વિભાગમાં તમામ જરૂરી દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા છે, જેનું મંજૂરી મળશે. મગર અને કાચબાનું કામગીરી દરમિયાન કોઈ સંઘર્ષ ના સર્જાય, બંનેને યોગ્ય વાતાવરણ મળી રહે તે માટે મ્યુનિસિપલ કમિશનરની સૂચના મુજબ સયાજી બાગ અને આજવા ઝૂમાં કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. કામગીરી દરમિયાન જરૂર જણાશે તો તેમને રેસ્ક્યુ કરીને ત્યાં લઈ જવામાં પણ આવશે. કામગીરી પૂર્ણ થયા બાદ તેમને પુનઃ તેમના સ્થાને છોડવામાં આવશે. આજે રેમ્પ બનાવવાની ચાલી રહેલી કામગીરી દરમિયાન gujarat પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના પ્રમુખ રાજ ભાવસાર પહોંચ્યા અને કામગીરી દરમિયાન કોઈપણ વન્યજીવને નુકસાન થયું તો તેની જવાબદારી પ્રશાસનની રહેશે. જો કોઈ પણ વન્યજીવને નુકસાન પહોંચ્યું કે તેમનું મૃત્યુ થશે તો પ્રશાસન સામે કેસ કરવાની પણ તૈયારી દર્શાવી. જ્યારે ખાસ કરીને વિશ્વામિત્રીમાં મગર વસવાટ કરતા હોય છે, મગરોની હાલ ઈંડા મૂકવાની સિઝન છે, માટે કોઈ એક્સપર્ટને સાથે રાખીને આ કામગીરી કરવાની પણ રાજેશ ભાવસારે અપીલ કરી.
એના માટે આજે જે ગયા ગયા વર્ષે જે પૂર આવ્યું છે Vadodara શહેરમાં બે વાર, હવે એ બે પૂર આવ્યું એ પ્રશાસનની ભૂલ હતી, કારણ કે વર્ષો અગાઉ બી આ રીતે કામ કર્યું હતું એ લોકોએ. તો અમે as a wild life activist અને નાગરિક તરીકે કહીએ છીએ કે ભાઈ, તમે જે બી કરો આ વખતે કંઈક વ્યવસ્થિત કરજો, ઠોસ કરજો, મજબૂત કરજો કે જેથી ભવિષ્યમાં નાગરિકને આ દુર્દશા જોવી ના પડે, નુકસાન જોવું ના પડે. બીજું કે as a wild life activist અને કાર્યકર્તા તરીકે આ કામગીરી દરમિયાન કોઈ બી વન્યજીવ કે કોઈ પણ જીવને નુકસાન થયું તો તેની જવાબદારી પ્રશાસનની રહેશે, માટે સંભાળીને કામ કરે. અને અમને કોઈ બી ઇન્સિડન્સ કે અમને સમાચાર મળ્યા કે આમાં કોઈ બી વન્યજીવનું મૃત્યુ થયું છે કે ઘવાયું છે તો અમે પ્રશાસનને સામે કેસ કરવા તૈયાર છે અને કોર્ટમાં બી લઈ જઈશું.
Vadodara મગર નગરી તરીકે બી ઓળખાય છે, ત્યાં ઘણા મગરો પણ રહે છે, એ લોકોના ટેન્ક બનાવવામાં આવ્યા છે.
અત્યારે તમારી જે જોઈ શકો છો કે જે પ્રમાણે કામકાજ થઈ રહ્યું છે તેમાં કદાચ મગરના અંદર ડેન બી હોઈ શકે, એ લોકોની એ લોકોના ઘર હોઈ શકે. અત્યારે બ્રીડિંગ સિઝન નથી પણ અત્યારે મેટિંગ સિઝન થઈ છે અને હવે એ લોકો ઈંડા મૂકવાની તૈયારી કરશે. માટે જ અમે પ્રશાસનને કહીએ છીએ કે કોઈ બી એક્સપર્ટને લઈ અને આનું કામ તમે કરજો, જેથી કોઈ બી વન્યજીવ કે કોઈ પણ જીવ, કારણ કે આ નદીમાં તમે જોઈ શકો છો એકલા મગર નથી, એમાં બધા જ જીવ છે, પક્ષી છે, નોળિયા છે, સાપ છે, બરોબર, ઘણા આખું આખું નેચર જ અહીંયા છે. તમે તમે કોઈક વાર અહીંયા બેસીને તમે જોશો તો તમને ઘણું જોવા મળશે અને ઘણું જાણવા મળશે. માટે આ એક કુદરતી જે છે એને નુકસાન કર્યા વગર તમે કામ કરો એવી અમારી અપીલ છે.
આપણો પરિચય?
મારું નામ રાજેશ ભાવસાર, gujarat પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા, Vadodara.